જય માતાજી મિત્રો, આજે ફરી તમારું સ્વાગત છે અમારી ચેનલ યુટ્યુબમાં, જેનું નામ છે challenge tamari Ane ramat aamari. લઈને આવી છીએ નવી ચેલેન્જ વિડીયો, જેનું નામ છે લંગડી લેવી અને ઇનામ જીતો. આ જો આ ગોળ સર્કલ છે, આમાં લંગડી લેવાની છે બધાને. જેની લંગડી આમ જ્યાં સુધી છેલ્લે સુધી રહેશે એ વિનર બનશે. તો આ ગેમમાં બધાને ભાગ લેવાનો છે, બરાબર? હું પોતે
ઓકે.
આમાં ભાઈ ગબાભાઈ કરો કુંડાળામાં. હાલો ભાઈ કુંડાળામાં, ધવલભાઈ, વિરાટભાઈ, હા ચલો હાલો બધા કુંડાળામાં કરી દો. એટલે રો હમણાં લંગડી કહું પછી બધા વિશાલ હાલો આ ઓલું કુંડાળામાં જો આમ પગ આમ અડાડી નહીં રાખવાનો, બરાબર? અને આ કુંડાળાની બહાર નહીં જવાનું. અને આમાં જે જીતશે એને બસો રૂપિયા ઇનામમાં મળશે, બરાબર? તો સમજી ગયા બધા? બે ત્રણ સ્ટાર. ગો ગીતે નહીં બે બે બે.
પગ મૂકવા માંડ્યો.
એ ઓલો બહાર આવી દઈ જા. ઓલ રાઉન્ડર બુઢાભાઈ.
ઈ તો
આમાં એ આમ હલો થોડા થોડા.
એ એ ઈ રામ થઈ ગયો.
સાચું થઈ ખબર? પગ આમ બી કઈ દબાઈ દીધી તો બે પૈસા
અરે તો બુધાય ત્યાં કાંઈ.
આજનો વિડિયો બનાવવા ગયા. કોણ આવે?
આમ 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 ભાઈ આમ.
એ હમણાં ઘડીકમાં ડૂલ થઈ જાય. એ આમ બહાર નીકળ બે મેકા બે પગ.
માજુ થઈ ખબર? પગ બે મી કરજે. મારે એક જ મૂક્યો.
તો ભાજી જાય સારું ને તારા આમ અધેર રાખ ને પણ મોટે હોય એવું લાગે.
આમ બી કહ્યું તો આમ તે કહ્યું આમ હતું ને આમ મૂકી દીધું.
આ બુઢો, આ બુઢો, બુઢો પણ.
બધા આવો
આવું આંગળી
હા,
બધા નથી હાલવું.
બદલાઈ
બે હજાર પગ મેક દીધો હેઠ.
તો આ તો બહાર નીકળી જા.
બધો એટલે ગવો બે ડિસ્કો કરે.
આમ પગ ના મૂક કહેવાય.
આ
અમે
લંગડી ના
ગવા આ ગવા ડિસ્કો કરે.
એક દી એક જ યાદ
છોકરા બે છોકરા. એ ગવો નવી એ નવી.
ક્યારે એવું
ના ભાઈ, હું પોયો ખાતો પછી આવું.
હા, બાબાને જીતવાનો ફૂલ ચાન્સ છે.
વિરાટ આવટ થઈ ગયો પણ ગવો રહ્યો.
બાબુ, હું પોયો ખાતો આવું પછી આવું.
ઓલાઈ ગયો. હાલો બાપા, હું ધ્યાન રાખો.
તો આમ અંદર ગાંડો. અંદર નહીં, બહાર છે, બહારથી નહીં ચાલે. એટલે બહાર છે.
બાય એ.
આપણે હાલવું પડે હો, આમ ફોન નો. હલો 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 આમ તો હાલો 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 બોલો આવો.
આ વિશાલ, તારો પગ બહાર આમ અંગૂઠો અડી ગયો હેઠ.
હાલો સારું તો બહાર નીકળી જાય.
પણ આજે ગબો હે તું પગ દે.
તેવડી કેમ પાડા અલ્પે પગમાં ઓલું થઈ ગયું, કઈ થોડી નકલ કરીને તા.
લાય ને દે ને.
આજે ગબો હે.
લે ને એટલે દાણા નથી જોવાના.
નથી પણ એટલે કેટલા ચાર નો વધાવાયો.
બહુ ખોટું છે.
હા બેન, ચારો ના હાબુ વાળું પાણી કરીને તપ તપ કરે,
કોઈ કયો
ટપમાં ટપ ટપ કરે હાબુ વાળું પાણી.
મારું લાગે એટલું બધું બળે મારું ટમે મારું પાણી મારું હાથ.
અમે પી જતો શું અમારે
ના તાપી બે હારા હું
એ
પાછી કરી બંધ.
કરણ હે અરે એક ગોલ માર.
ઈ શીખંડી.
હળવે પણ કંદવા.
આ કયો?
કઈ
એ કયો ચાંદનો અડે? ઉગો તો સંપલ કહે.
ગબો હે ને, ગબો જ જીતશે હો.
ગબો નહીં જીતે.
ગબો જીતશે.
ગબો નહીં જીતે.
તાર રાખજે.
ગબો નહીં જીતે. કહું ગબો નહીં.
ગબો જીતશે.
ગબો નહીં જીતે.
કોઈ એટલું ના ઉભું રહ્યું તારી માટે બા પાટી રે એટલું ઉભું રહ્યું.
આ દુખવા માંડે છે ને કોઈ. તો ગબો હા.
મને દુખવાનો મન તો બુડા હે ને, માર પગ ઓલો આમ નમી જાય.
તો ગબાભાઈએ બહુ ટક્કર લીધી છે. આ બાજુ ભોલાભાઈ, ભૂજાભાઈ, રમેશભાઈ.
ગબાએ ઘણી ટક્કર લીધું હે. પણ મમ્મા હું કામ
જો પગ મૂકી દીધો ગબો, ગબો પગ મૂકી દીધો.
છૂટા થાય.
બધે મૂકી ગયો હે કે ભાઈ.
ગબો જીતનાર.
ગબો નહીં જીતે.
વાતે હાલ બે અહીંયા બેહવાય.
હા ગબા ભાઈ ની મોજ. હા ગબો તો આમ ગેલા.
ગબો ના જીતે તો.
તને ના, તું ના જીત, ગબો જીતી જાય આરામથી.
ગબો જીતી જવાનું હે. ગબો એક વાર જીતો.
તું નહીં જીત, મને એવું લાગે ગબો જીતી જાય.
ગબા ધૂન નાખ બધા.
યાર હવે મુના અહીંયા રાખી દઉં, રેવા દે. એવામાં માતા એવામાં હાથમાં આવે ખબર પડે. આમ હાથે પગ ફૂટી જાવ ને, હાથે ફૂટી જાય.
અંદર જાવ ને આવું થોડું કોઈ ભાઈ તો તો પગ થાકે. ભાઈ હાલવાનું કરો. ઠેકડા મારો જેવો પટ્ટા ગાડેલા લાલ કાળો ધોળો. આમ જો, વાહ વાહ ગબા વાહ, ટક્કર ઝીલી હો ગબાએ. વાહ છે ગબા. અરે વાહ ગબા વાહ.
ભાઈ
ઠેકડો મોટો મારવા જેવી એમાં ભૂલ થઈ જાય ભાઈ ગબાની. રાવણ તમે ત્રણે જ રહ્યા છો. આમ જાઓ કેમેરા સામે
મેં કીધું તું કે મેં કીધું તું ને ગબો નહીં.
બોલો જીતશે. ગબો જીતી જ જાય, પણ એને ઠેકડો ના માર્યો દીધો એટલે નહીં.
હમ.
મંગળા મંડાવ કઢે કઢે.
હા, જો પગ જો પગ પગ મૂકી દીધો.
એલા તમને ઉડા
હવે પગ મૂકી દીધો રે હશે.
આમાં
કાળો કાળો છે.
લંગડી લેવાની કઈ પકડવા આવો એવું કે.
ભોલા ટક્કર માર. અકયા ટક્કર મારો ને બે પોલા ને.
હા, પાડો અકયા હોય ભોલાને.
હમ જો પગ પગ મૂકી દીધો જો.
આ ભોલાએ પગ મેક દીધો.
બેન થાને.
આમ હાલવું પડે વીડિયો હારું.
હા, એ થોડોક હાલો આમ બેકગ્રાઉન્ડ માં. એ હાલો, એ એ ભોલા હાલો હાલો. તો લંગડી લઈને પકડતા આમ રમવા માંડો. તો એમ ચાલુ માં ચાલુ મારો. એક બીજા ધા ધા પડશે તો એ તો જ આવે.
નહીં નીકળી જાય હે બોલા. હે ગુગા.
આ ભાઈ નો યાદ આવી ગયો છે.
હા, વિરાટ.
રેડી.
જેને પડવું પડવું છો ભાઈ આમાં પર આને થકાયા છે, વિકેટ ખડવું ખડવું છે, એને થકવો પડે. ભાઈ બેહે પડો તો ઈ ભાગે. બોલા એવી રીતે બેહે ઈ બેહે રખડો તો ઈ આગો જાય.
આ ભોલા ટક્કર મારો ને કે બીજી.
હજી એક વખત ચાલે, આગળ પૂરું કરી.
ભોલાવ તું જા.
બોલા હાલ ને. આમને આમને વિકેટ પડે એવી ના લાગતી સોટી જાય.
થોડું કાપ નાખ એવું હોય. બે રિયા ત્રણ રિયા હે.
ઓલો જીતશે.
એટલે એ એક
તો કે મને ભોલો લાગે આગળ નહીં.
હું જીતવાનો તો પણ ઓલકા કૂદી જ ગયો.
શું વાત સાચી ભાઈ?
ઓલો
હા,
એ જે કરતે આપણે હું લેવું દેવું, પણ જીતનાર અહીંયા છે.
હા, આમ તો ઠેકાણો.
ઓલા બે ટક્કર લે, બે પડનારા છે. હાલ હાલ, અમારા કઈ ભાઈ ની મોજ આવી.
હા હા, એટલે બોલા હાલ.
આવો જો નીકળી ગયો.
બે ત્રણ ઓલાને હરવો તો જ મેળ આવશે. પોરો ખાય આમ જો. આ ભોલો આવે છે કેમેરામાં? ભોલા ભાઈ, આમ કંઈક કહે ખરખું. હા, બ્લોક કરી નાખ્યો. હાલો બે ભાઈ કાંટે કે ટક્કર. એ ફોટો પાડી લે ને મેહુલ, ફોટો પાડી લે ને આમાં તાર ફોનમાં.
ફોટો ફોન છે આ તો ફોટો પર. ના ફોન કાંઈ.
એ હા, તેલા એ આટલો ફોન રાખી.
બોલો જીતી ગયો.
વાહ ભાઈ વાહ.
તો આજના આપણા લંગડીના વિનર છે ભોલાભાઈ.
બોલો જીતી ગયો.
તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ, જેનું નામ છે challenge tamari Ane ramat aamari, આ ચેનલને લાઈક કરો, શેર કરો.
બોલો જીતી ગયો.